આમ શું કહેવાય કે હિટમાં આવવાનો રાફડો ફાટ્યો આપણી ગૌશાળાએ. ફાઇનલી એક ફોન આવી ગયો છે અને ફોન છે હર્ષદનો. તો શેના માટે હશે તમને ખબર જ હશે. ફાઇનલી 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 કુંજ આપણી વિયાઈ ગઈ છે. અને તમે
વાસળી નથી, વાસળો છે.
વાંસળો છે, ચેક કર. દૂધ બઢાને કા ફાર્મુલા લઈને આવી ગયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશે. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે. એનું કારણ શું હશે એ તમે મને કહો. તમને એમ લાગતું હશે કે માયા વિયાણી, અરે ના ભાઈ ના. તો તમને એવું લાગતું હશે કુંજ વિયાણી હશે, એ એ ખોટું. પણ અહીંયાથી શરૂઆત કરવાનું કારણ એક જ કે તમને ખબર હશે કે કાલે મેં જણાવ્યું હતું એ પ્રમાણે આપણી રતન એક હિટમાં હતી, તો એ તો મેં તમને કાલે જણાવ્યું. એના પછી સાંજના આપણે ખબર પડી કે આપણી ક્રિષ્ના હિટમાં છે. તો એ આપણે અત્યારમાં એક આમ આમ શું કહેવાય કે હિટમાં આવવાનો રાફડો ફાટ્યો આપણી ગૌશાળાએ, એ હું તમને જણાવું. અને એક આપણી ગૌશાળાની મેન ગાય આજે હિટમાં આવી છે, એ હું તમને જણાવું આગળ. આ બધા જો અહીંયા પાછળ છે, હર્ષદભાઈ વીડિયો વીડિયો ઉતારે છે તમને અપડેટ રાખવા માટે. અત્યારમાં જો બધા ઠર્યા હતી પણ અહીંયા સામે ચેક કરો, આપણી ગૌશાળાની મુખ્ય ગાય મીરા આજે હિટમાં છે. અત્યારે તો આડવાજી ગઈ હતી, પણ હર્ષદને ખબર પડી એટલે પાછી વારી આવી. ક્યાંથી લઈ આવ્યો છે? જોકમાંથી વચ્ચેથી જ વારી આવ્યો? હા હા. અને બીજી ક્યાં ગઈ? આ ક્રિષ્ના જો, આ ક્રિષ્ના હિટમાં છે, કુંઢી આંખો આપણો. અને રતન, તો જે રતન અને ક્રિષ્ના એને તો સવાર સવારમાં બીજદાન થઈ ગયું છે, પણ આ જે મીરાની છે અત્યારે જાણ થઈ છે, એટલે એને સાંજના બીજદાન થશે અથવા કાલ થશે એ હું તમને આગળ જણાવીશ. બાકી આ માયાબેન ને કુંજબેન ને એ તો બધા એમને એમ જ ફરે હજી. હે, એનો શું વિચાર છે પૂછા કરતો જરા. હા હા, કૃષ્ણની સાંજે ખબર પડી હતી, ઓની રતનની તો આપણે ખબર જ હતી, કૃષ્ણની સાંજે ખબર પડી. એટલે બંનેને બીજદાન થઈ ગયું છે, રતનને અને કૃષ્ણને, આને બાકી છે. અને એને કયા બીજદાન મૂક્યા છે, કયું બીજદાન આપણે કર્યું છે એ હું તમને આગળ જણાવીશ, અત્યારે નહીં, કારણ કે પછી તો આગળ કંઈ વાત તો રાખવી ને તમારા હાટું, કે ખોટી વાત? અત્યારે અત્યારે બધું કહી દે તમે એ આટલે સુધી જોઈને ભાગી જાઓ, પણ તમને છેલ્લે સુધી રોકી રાખવા છે મારે. એટલે એ બેની થઈ ગયું છે, પણ એ પણ ક્યારેક આપણે વચ્ચે મોકો મળશે ને ત્યારે તમને જણાવશું. અત્યારે તો આપણે માયા અને કુંજ જ જિંદાબાદ, બરાબર ને? હા, આ શું ખાય રહ્યો કચરામાં? આને બાકી ટાઢમાં મોજ આવતી હશે, કેમ ગરમ પ્રાણી ના તો એટલે. બાકી ગૌશાળાનું સવારનું કામ બધું ઓકે થઈ ગયું છે. અત્યારે નીણ નહીં નાખી, કારણ કે અત્યારે જ ખાણ ખાધા ને થોડી વાર શું આમ રિલેક્સ કરી લે ને પછી દસેક વાગ્યાની આસપાસ નીણ નાખશે. કાં કાં પરમિયા, લોહી કૂદે હે તને કે દૂધ કૂદે હે? બે મિક્સમાં, મિક્સ બ્રીડ. હા હા. અને આપણી માયા અને કુંજ હજી વિયા છે ને ત્યાં જ પછી કેસરબેન તૈયાર થશે હો. એટલે હમણાં તો મોજે મોજ છે, એમાં કાંઈ ન ઘટે. અને બાકી તો હવે બીજું અત્યારમાં જે જણાવવાનું હતું એ બધું તમને જણાવી દીધું. હવે જાય ઘરે, તૈયાર થઈ જાય અને પછી જાય પાંજરાપોળ. આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા અને ઘરે જઈને નાયા ને ત્યારે થોડા સૂર બૂર ખોલ્યા છે. એ ગૌશાળાથી એટલી ટાઈટ લાગી હતી કે બોલવામાં તકલીફ પડતી હતી. આ ના કર્યું ને એર આવતો નતો, એટલી બધી હે તકલીફ પડતી હતી, પણ હવે બરાબર છે. અને આવી ગયા ગૌશાળા. ગૌશાળાએ નવો કાંઈ કેસ છે નહીં. બાકી જો આ એક ગાય નવી આવી છે અને ગામની અંદર વિયાણી હશે, તો કાલ રાતના મને કદાચ આનો ફોન આવ્યો હતો, તો રાતે તો ન લાવી શક્યા, પણ અત્યારે આવી ગઈ છે અને મેલી બિલ કમ્પ્લીટ પડી ગઈ છે. ને ગાય એટલી ભૂખી હશે કે અહીંયા ભેગે ખાવા જ માંડી છે. જો એનું વાસુડું છે અને અહીંયા પહોંચી ગઈ, એટલે હવે કાંઈ ચિંતા છે નહીં. થોડી વાર ખાશે, મજા આવશે ત્યાં સુધી, અને પછી લઈ જઈશું ગૌશાળા વિભાગમાં અને દોવાનું કામ, વાસુડાને ધવડાવવાનું ને પછી ચાલુ કરશું. બાકી અત્યારે એકવાર નીણ ખાઈને ધરાઈ જાય એટલે બસ, બાકી તો બીજું કાંઈ કામ છે નહીં. હવે આપણું જે રેગ્યુલર કામ છે એ થોડી વારની અંદર આપણે ચાલુ કરશું. તો આપણે વાડાની અંદર રાઉન્ડ મારીને બસ થોડી વાર અહીંયા હોસ્પિટલની અંદર બેઠા, ત્યાં જ ફાઇનલી એક ફોન આવી ગયો છે અને ફોન છે હર્ષદનો. તો શેના માટે છે તમને ખબર જ હશે. તો હાલો ફટાફટ જઈએ ગૌશાળાએ અને ચેક કરીએ બેમાંથી કઈ વિયાય છે એ. તો હર્ષદનો ફોન આવ્યો ને આપણે ફક્ત પાંચ મિનિટમાં જ પહોંચી આવ્યા. અને ભાઈ ક્યાં ક્યાં ગાય વિયાય બોલ.
અરે
એ વાત કરતો તો કુંજની, અને કુંજ તો અહીંયા જો ભટારી ઊભી ઊભી વગારે છે. જો હે, હવે આવી જ કરવાની છે તમારે? ટોપી વોપી હજી દસ વાગ્યા તોય પહેરીને.
એમ વાળ વિખાઈ ગયેલ હોય ને.
હે હા, એમ વાળે સીધા ખપે એમ ને પાછા. બાકી બધી ગાયો આપણી છે એ શાંતિથી બેઠી બેઠી વગારે છે, જો તડકો શેકે છે. અને આને તો કાંઈ મનમાં જ નહીં કાંઈ કે આપણે કેવી રાહ જોઈને બેઠા એ. હે, તો આને તો હજી વાર લાગશે હર્ષદ.
કેટલી?
ઓગારે એ પ્રમાણે હજી બે કલાક તો નહીં. હાલો તો પાછા
ના ના, બર કરે તમને લાગે જો.
બર કરે હે.
બર તો થોડું થોડું કરે છે એટલે વિયાઈ જશે, પણ થોડીક વાર લાગશે હજી. આપણે તેમ કે અહીંયા પોકશું ને ત્યાં કદાચ વાસળી સામે ઊભી હશે, મને તેમ હતું.
ના ના, તમે તમને દેશી આવશે એટલે ફોન કરી. હવે ખાલી હું તમને જાણ કરી.
ભલે પછી ફોન આવી ગયો તારે એટલે પછી મારાથી રહેવાનું નહીં, હું પહોંચી આવ્યો સીધો. પણ હવે એવું કાંઈ છે નહીં તો હવે જાય.
મારા એમ જ થયું, મને એવું લાગ્યું એટલે મારાથી રહેવાનું ઝટ તમને કહું.
હે પછી મેં ઇન્સ્ટાગ્રામ ચેક કરી, મેં કીધું કદાચ લાઈવ થઈ ગયો હશે, પણ વાંધો ના આવ્યો, વાત રહી ગઈ હશે. પણ એવું કાંઈ છે નહીં, થોડી વાર રહીને કદાચ વિયાય તો વિયાય, એટલે ફરી આપણે જઈશું પાંજરાપોળ, કારણ કે અત્યારે તો અહીંયા કાંઈ છે નહીં. તો મિત્રો આપણે છે રાહ જોતા હતા કુંજને વિયાવાની, તો ફાઇનલી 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 કુંજ આપણી વિયાઈ ગઈ છે. અને તમે મા દીકરીને ચેક કરી શકો છો, વાછડી લઈ આવી છે. ભાઈ ભાઈ નાચો બેન, નાચો નાચો નાચો, લે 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 લે, નાચો નાચો, <laughs> મોજ આવી ગઈ ને. બેન પણ જો ટાણે જ આવી ગયા, અને બેન આયા ને જ ગાય વિયાણી કાં બેન? અને કુંજ અને મા દીકરી.
હું આવી ત્યારે તો અડધું બચું કાઢતું તું એણે, પછી પાછું ઘણીક રહીને બહાર કાઢીને આખું બચું કાઢ નાખ્યું.
હમ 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 હે તમે બધા પરા ભાગો, હાલો મેં કા હાલો. અને કુંજને જો ઓટોમેટિક શેડું. જ્યારે આપણે અહીંયા આવ્યા ને, તમને ખબર છે ને, અહીંયા ઊભીને આપણે વાત કરતા હતા હર્ષદને બે, તો ત્યારે છે આપણે થોડી વાર અહીંયા બધું ચેક કરીને પછી નીકળી ગયા હતા આપણે કામથી. અને ત્યાં ફોન આવ્યો હર્ષદનો કે ક્યાં હતા, ઝપાટે આવી જાવ, અહીંયા આવી ગઈ છે. પાછા વળી આવ્યા, પણ આમ ઘાયે આવી ગયા. નહીં બેન, મજા આવી ગઈ ને હવે? હે હવે શું જોઈએ બોલ?
હમ હવે બીજી વાસળી.
બીજી વાસળી ને એ પણ તૈયાર જ છે, જો અહીંયા બેઠી છે, પણ વિયાણી નથી હજી.
હા,
અને મેં તમને કીધું હતું એ પ્રમાણે જ આપણી કુંજ છે એ માયા મોર થઈ ગયો આજ. જો બંને મા દીકરી. અને હર્ષદ હજી લેવા ગયો છે તીર્થને, તીર્થ આવે ને ત્યારે આપણે ચેક કરીએ એની મોજ કેવી હોય. એને કેવું નથી આપણે હો બેન, હોય એને કેવું નથી કે શું આવ્યું છે, કે હર્ષદ કહી દેશે.
ખબર નહીં હો.
હર્ષદ કહી દે તો તો કાંઈ વાંધો નહીં, ન કહે તો આપણે છે એને રિએક્શન ચેક કરવા છે કે શું એનો આમ એનો મોઢાનો તાલ કેવો રહે ને એ જોવું છે. આવી ગયા જો, કેવી છે, શું છે એ ખબર છે તને?
હરી હો. વાસળી.
કેણે કીધું?
ખબર પડી ગઈ.
ના ના, વાસડો છે, વાસડો છે જો.
વાસળી.
વાસળી નથી, વાસળો છે.
હે કહી દીધું હર્ષદ? નહીં કીધું
મેં તો નહીં કીધું
તો વાસડો છે, ચેક કર.
છે ને.
વાસળી વાસળી ભાઈ.
હે એટલે મોજ આવી ને હવે
ઓ
તો બસ. તને નિહારે તો હક થતું નહીં હોય કે વિયાવાની છે એટલે, કે ખબર નથી
ખબર હતી.
એમ? તો માયાની ખબર હશે ને તને તો?
હે હા,
માયાની આ તો કોણ જ વિયાણી એમ જો, કઈ વિયાણી તો જોયું કે નહીં?
એ ખબર જ છે.
હે <laughs> બેન, તને મજા આવી ગઈ ને? હર્ષદ, તને
હા, બેહી ગયા હમણાં, વી ગયા હઈ.
આપણે તો ખૂબ મોજ હો.
ખૂબ મોજ ને? અખંડ મોજ એમ કહેવાય.
મને તો ઘણા ઘણી મજા આવી ગઈ.
લે લે લો, આને પરા તગડો, પરા તગડો. મળવા આવ્યા છે કે કોંગ્રેચ્યુલેશન કેવા આવ્યા છે?
હા,
કોંગ્રેચ્યુલેશન.
મારા
આ ખાવાની નથી
ના ના, ઓમ પગ ચાટે છે.
દૂધ છે ને.
હમ હવે આરામથી બેસે હો, કારણ કે આપણે અહીંયા લગભગ અડધી કલાક એક રોકાણ હતા ત્યારે તો એને આમ હક થતું નહોતું કયો. પણ મને એમ હતું કે થોડીક વાર લાગશે, પણ આ તો સીધી વિયાઈ ગઈ. અને પાછી પહેલી હાથ ઓળખી હો, ઓટોમેટિક વિયાઈ ગઈ. તું હર્ષદ આવ્યો ત્યારે વિયાઈ ગયેલ હતી?
આટલું નીકળી ગયેલું હતું, ઊભી થઈ એટલે આવી ગઈ.
હે
જોઈ આવ્યો.
મસ્ત કાબરી હે.
કોંગ્રેચ્યુલેશન કહેવાય, કોંગ્રેચ્યુલેશન.
હમ હું કેવા આવી છે? ના ના, એને કે થોડીક વાર રહીને અત્યારે આરામ કરવા દો એને.
થોડીક વાર રહીને આરામ કરવા દો એને
હજી બચ્ચું હે એ દેખાતું નહીં બરાબર, પણ થોડી વારમાં આપણે જોશું, થોડું ક્લીન થઈ જશે ને પછી ચેક કરવાનું છે. બાકી આને તો શું છે, મને ખબર હતી કે આમથી આવશે ને ત્યાંથી ધોળીને આવશે, સાચે ધોળીને જાય હો. મેં બેનને કીધું તું, બેન કીધું તું ને તને, હું કીધું તું?
કે દોડીને આવશે.
હમ હમ વારે વાહ, લો. અને ગાય આપણી એકદમ ક્લીન વિયાણી છે, એની નિશાની જો આ બધો બગાડો બારે આવી ગયો છે, એકદમ ફર્સ્ટ ક્લાસ હો, ચોખ્ખી વિયાણી આને કહેવાય. તો હાલો, એ અત્યારે આરામથી એને ચાટે છે અને આ બધા છે એ થોડાક અહીંયા વધારે આવે છે ને તો એને નીણ નાખી દઈએ એટલે બધા વહી જાય સાઈડમાં. તો કુંજને હવે લઈ જાય છે બહાર, કારણ કે આ બધી ગાય હેરાન કરશે એટલા માટે. જો હર્ષદભાઈ તેડી લીધી છે વાછડું જાય. બાકી આ બધાને અહીંયા નીણ નાખી દીધી. આ તો શું થોડી નીણ વધારે કરવી પડી, કારણ કે આપણી મીરા, કૃષ્ણા એ બધી ગાયો મોટી ગાયો હાજર છે એટલા માટે નીણ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ ગમાણ ભરી નાખી છે, બધા ખાવા માંડ્યા છે. અને અહીંયા ડીશમાં પરસી દીધું છે, તો બધા આરામ આરામથી ખાશે. અને હવે આપણે જાય બારે અને કુંજ પાસે બેસીએ, કારણ કે મોજ અલગ છે કંઈક. બેન મજા આવી ગઈ ને પણ
હમ હા, ઈ તો વાસળી તો મારી છે.
ખરેખર એમ ને?
હા
હલે થોડી વાર બ્લોગ ઉતાર, હલે તારી રીતે બોલે એમાં.
હા. શું બોલું?
હા, તાડો છે તારો. હા, હવે બરાબર. બોલ બોલ કાંઈ
શું બોલું?
કે અમારી ગાય વિયાણી ને એમ બોલ,
અમારી ગાય ઈયાણી.
એમ આમ ફેરવાય પછી. હા, તારી અમારી ગાય અહીંયા બાંધી છે, આને કટી બટી નાખીએ કાંઈ કે
ના, આડી થોડી વાર કઈ નહીં નાખે.
એમ?
તો
ના ના વાંધો નહીં. તો અહીંયા બાંધી નાખી છે એટલે શું બીજી ગાયો અહીંયા હેરાન ના કરે. અને આની અંદર આ બધા શેઠિયાઓ છે એટલે આને અહીંયા બારે બાંધી નાખી છે. તો આપણે કુંજ માટે જો ચૂલો ચાલુ કર્યો છે, કારણ કે હર્ષદ ગયો છે હવા અજમો હસી જોઈએ એવું બધી વસ્તુ લેવા માટે, ગરમ ખોરાક લેવા માટે. અને ત્યાં સુધીમાં આપણે ગોરવાળું પાણી ગરમ કરી નાખીએ, બરાબર ને બેન?
હા.
એટલે શું છે કે કુંજને છે ને આમ અશક્તિ ના આવે શરીરમાં, આમ પાવર મારે, સમજ્યા ને? એના માટે ચૂલો ચાલુ કરી નાખ્યો અત્યારે જ. જો એની અંદર ગોરનું પાણી ગરમ થાય છે, બસ અત્યારે જ ચાલુ કર્યો છે હજી, બરાબર ને? હર્ષદ જ્યાં સુધીમાં હું લઈને આવે ત્યાં અહીંયા ચૂલો ગરમ થઈ જાય. બાકી આ શેઠ જો લાગ્યા છે હવે કામે. એ દે દે, હા હા હા, જોજે હો પગમાં ન આવે. રેવા દે તીર્થ, રેવા દે, રેવા દે, નહીં કાપવું હવે, ન છોડ્યો આ વાસળી આવીને ખુશીમાં દેહ રહ્યો.
કપાઈ ગયું.
હા હા રેવા દે,
કપાવા આવી ગયું.
તે પગમાં લાગી જાવ, રેવા દે તો.
કપાઈ ગયું.
હમ સર્વિસ વગર નહીં મેળાવે, સર્વિસ કરવી પડશે.
આ કપાઈ ગયું, કપાઈ ગયું.
તો હર્ષદ જો દૂધ બઢાને કા ફાર્મુલા લઈને આવી ગયો. હે એવા ફાર્મુલા એ તો બચારા કઈ ગૌપાલકની પથારી ફેરવી નાખી ફાર્મુલા.
ના ના, આ તો શું છે કે વિયાણી એટલે એનર્જીમાં રહી ને, એનર્જી
ના ના, આ તો આ તો ઓરિજિનલ ફાર્મુલા છે, પણ ડુપ્લિકેટ ફાર્મુલા.
હા, સાચી વાત છે.
હા હાલો, તો તું અહીં હર્ષદ કરી નાખજે. તું જમી આવે ને?
હા,
હાલો હવે આપણે જમી આવીએ, કારણ કે ઘણો સમય થઈ ગયો છે અને ભૂખે લાગી છે થોડી, કારણ કે મોજમાં મોજમાં કેમ ત્રણ વાગી ગયા ને ખબર ના પડી. આ બંને બેન ભાઈ પણ જો ભૂખ લાગી નહીં? લ્યો તો તમે અહીંયા રહો, હું જમતો. હાલો કે આવું હે?
આવું હે, આવું.
<laughs> તો હાલો. તો મિત્રો બપોરે આપણે આપણી ગૌશાળા હતા ને પછી અત્યારે મળ્યા છે સીધા સાંજે, કારણ કે વચ્ચે કાંઈ નવું હતું નહીં અને વિડીયો ઘણો બધો લોંગ થઈ ગયો છે. તો મને થયું સાંજના તમને એકવાર વાછડી અને કુંજ બંનેને બતાવી દઉં અને માયાને બતાવી દઉં. તો સામે ચેક કરો, માયા તો કમ્પ્લીટ હજી કટી ખાય છે, કાંઈ તકલીફ છે નહીં. બાકી આ બંનેને ચેક કરો, મા દીકરી શાંતિથી બેઠી છે અત્યારે. અને કુંજ જે છે એ એક તગારો ખાંડ ખાઈ લીધું એટલે અત્યારે કાંઈ ખાતી નહીં. બાકી હમ
નામ રાખી દીધું. થઈ જવાનું છે.
ના ના પછી હર્ષદ કે નામ રાખી દીધું. મેં કીધું આજ ને આજ હોય ને કાકા, તો એ કાલ હું બતાવશું, કાલ થોડું કાંઈ છે. એટલે એ બધું ધીમે ધીમે બધું ખબર પડે, બરાબર ને? અને બાકી વાછડી એ કમ્પ્લીટ દૂધ પી લીધું ને, તો હવે ફર્સ્ટ ક્લાસ રીતે આરામથી બેઠી છે.
હો,
જો
ટાઈટ લાગે છે.
ટાઈટ લાગે, ટાઈટ એટલી છે ને. બાકી હર્ષદ છે એને ગોર ખવડાવવાની કોશિશ કરે છે કે ખાય છે, ભાંગતો નહીં.
ભાંગતો નહીં.
હમ હમ કાંઈ વાંધો નહીં, ભાંગો ભાંગો બરાબર એને. અરે કચ્છનો ગોળ છે ને મારો એ કઠણ ભારે આવે, સમજ્યા? ઓ તો ડબ્બો તો ડાલડાનો હે ને.
હા,
હમ હમ બાકી આપણે લઈ આવ્યા કેમ હતો ચોકલેટ જેવો ગોળ ઘરેથી, એ તો ખાઈ ગયો, પૂરો થઈ ગયો, એટલે હવે વરી લઈ આવવો પડશે.
એ તો ખાઈ ખા ખાઈ ગયું.
તો હવે આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું, કારણ કે જે આખા દિવસની મોજ હતી એ તમને બતાવી દીધી છે. અને હવે કાલથી બીજી મોજ કરવાની છે, તો એ કાલથી કરશું. ને આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો, પસંદ જ આવ્યો છે, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, અને મળીએ કાલના નવા વિડીયોમાં.